નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા માટે. આ મંદિર એ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ અદ્ભુત અને સુંદર છે. આ મંદિરની બાજુમાં ત્રણ કુંડ આવેલા છે, બ્રહ્મા કુંડ, વિષ્ણુ કુંડ અને શિવ કુંડ. આ કુંડનું શ્રાવણ મહિનામાં અનેરું મહત્વ છે. શ્રાવણ શ્રાવણ મહિનામાં હજારો લોકો અહીં સ્નાન કરવા માટે આવે છે. મંદિરની સામે જ આવેલી આ જગ્યા તમે જોઈ રહ્યા છો, તે જગ્યાએ અર્જુને દ્રૌપદીના સ્વયંવર વખતે મત્સ્યવેધ કરેલો હતો તેવી લોકમાન્યતા છે. અને જો મિત્રો તમે પણ આ મંદિર આવવા માંગતા હોય તો આ મંદિર અમદાવાદથી એકસો પંચોતેર કિલોમીટર અને રાજકોટથી પંચોતેર કિલોમીટર અને હળવદથી પિસ્તાલીસ કિલોમીટર અંતરે આવેલું છે. આ મંદિર ખાસ કરીને તરણેતરના મેળા માટે ખૂબ જ પ્રખ્યાત છે. અહીં ઋષિ પંચમીના દિવસે ભવ્ય મેળો ભરાય છે.